રક્તદાન કર્યું હતું કાલુપુર બેન્ક દ્વારા બેન્કિંગ પ્રવૃત્તિ સાથે સામાજિક પ્રવૃત્તિના ભાગરૂપે આજે અંકલેશ્વર શાખાના અગિયારમાં સ્થાપના દિવસ નિમિત્તે રેડ ક્રોસ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજાયો હતો જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ કેમ્પમાં બેંકના અધિકારી અને કર્મચારીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું કેમ્પમાં ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા ચેરમેન ડોક્ટર દિનેશ અમી જનરલ મેનેજર અને સી વિનોદ દાદલાણી શાખા મેનેજર કલ્પેશ બદામી અને શાખા વિકાસ સમિતિના હિંમત નવીન પટેલ તેમજ રમેશ કુમાર પટેલ સહિત બ્લડ બેન્કનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો રિપોર્ટર અવિ સૈયદ કોમર્શન કોપરે અમારી બેંકની સ્થાપના ઓગણીસો સિત્તેરથી થઈ છે અને ત્યાર પછી દરેક સ્થાપના દિવસે આપણા કાલુપુર બેન્ક અવરનવાર બધા અમુક પ્રસંગો યોજવામાં આવે છે જેમ કે બ્લડ ડોનેશન કેમ આપણે જરૂરિયાન વ્યક્તિના અનાજ કીટું વિતરણ તેમજ ખીચડી એવા પૌષ્ટિક આહારની સુવિધા આપવામાં આવે છે તો આજે કાલુપુર કમર્શિયલ બેંક દ્વારા દસ વર્ષ પહેલાં અંકલેશ્વર ઉદ્યોગનગર બેંકની મર્જ કરવામાં આવેલ હતી તો તેનો આજે દસ વર્ષ પૂરા થઈને અગિયારમાં વર્ષમાં મગલ પ્રવેશ છે તો તે નિમિત્તે કાલુપુર બેંક અંકલેશ્વર બ્રાન્ચ દ્વારા બ્લડ ડોનેશન આપણે બેંક તરફથી બધાને નિમંત્રણ આપવામાં આવે છે કે બધા મેક્સિમમ રક્તદાન કરીને સમાજના સમાજ સામાજિક કાર્યમાં ઉપયોગી થાય અને એ માટે બધાને હું વિનંતી કરું છું કે મેક્સિમમ લોકો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવે અને આ કાર્યક્રમને સફળતા